હમ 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 લઈયાનું. ફાઇનલી આપણે આ ડુંગળી સોંપી છે, ત્યાં જઈએ છીએ આપણે. જો ભાઈ ડુંગરમાં ગાડી આંકે છે ભાઈ. હા, હું શરૂ છે સચિનભાઈ?
એલિઝિયમ નવરાત્રી.
ફેસ્ટિવલ નવરાત્રી છે ને, ફેસ્ટિવલ તો હોય ગયો હતો.
હમ હા હા, અત્યારે ચોથો દી. એની સામે આપણે સોંપવાનું છે ડુંગળી. માં કરવાનું હે.
લેટ કરજો એલા ભાઈ, માથે નવરાત્રી ચાલુ છે. જે ભાઈઓ લાઈવમાં જોડાય કોમેન્ટ કરતા જજો.
હાલો એટલે ભાઈ.
અહીંથી જવું પડશે,
હમ
ખુલ્લો જ છે જાળી જો. પહોંચી ગયા છે વાડીએ. ઓ કેટલો ભરાણો દેખાડું તમને. હા માથે છે હું જો. હાલો, જો અહીંયા ડુંગળી સોંપવાનું ચાલુ છે આપણે. એલી જેમ નવરાત્રી. હમ હાલો હાલો, કેટલું લેટ કરતો? હા માથે આવી જાઉં જો.
ઠળતું ના યાર.
પાણી સડશે, મોટર બંધ કરેલી છે, મોટર ચાલુ હતી અત્યારે લગી. હાલો ઓલા શોપિંગ ત્યાં જઈ. ઓહો, ટ્રાફિક તો જોશું. અહીંયા ટિકિટ લેવાનું હોય ને, અહીંથી પાસ લઈને માસ સિક્યોરિટી ગેટ અહીંયા.
હમ હા, સિક્યુરિટી ગેટ પાસ અપોઇન્ટમેન્ટ.
હમ
अमीर का जीवन और हमारे जैसे गरीब का जीवन।
રોપ એક નંબર છે, કેવી લાઈટ પડે છે. આ ઓલી લેટ અહીંયા પડે બોલ રોપ. આ ઓલી લેટ અહીંયા પડે છે નહીં.
હા, લઈ રાણા કેરો લીધો લાગે.
હું ગયા તા, હું દાદુભાઈ ઝઘડવા આવ્યા.
રાણા.
લાવ્યો છો બે કઈ ગયા કુંડી કરાણા માટે. હા રાજભાઈ,
હા તો ઉપર બહુ કપલા જાતા નથી.
હું કપલા કપલા ચાર ત્રણ દિવસે ડીશ તમે જાવ તો થાય.
હા
તમે શું કેતા હતા?
હા, પણ હા ભાઈ, ના ક્યાં આમાં ટેમ નથી રહેતો છે, થાકી જાય.
હું ટેન ન રહેતો
જવું છે
તે દી બે હાથમાં કઈ ગયો. આ તો ભાવનગર ક્યાં ગયો આખું, આ તો ભાવનગર ક્યાં ગયો.
તેને પણ ત્યાં કેટલા થઈ જાય તેને કેટલું માણસો?
તમે આમ લઈને જાઓ ને. હા, શું તે દી બહુ હતું.
હા હા,
કાલ કાલે ઘણું હતું, આજે છે ચલો થઈ ગયો.
એ આ તો ખાલી આમ તો લાઈનમાં
એ એ કહેતા છે અહીંયા બધા.
શું લાઈન હા, હો દોઢસો જણા.
રાજુભાઈ ડોન, શું કહેવા માંગો તમે?
એમ એમ ક્યાં માગ્યું કે એક જણો રોપ પાવો, એક જણો પાણી પાવો અને હું સુઈ જાઉં.
હમ હા હા, અહીં તમે હું આવો છો?
હું મારું કેવું એમ માગે છે,
એમ નહીં, હું મારી વહુ ને લઈને માથે ભાગી જાઉં એમ કે.
મારે તો ક્યાં જવું છે?
તમારે ભાભીને બેને નવરાત્રી રમવા જવું હોય માથે તો છૂટી, બરોબર? તો અમે પાણી પાહું, રોપે અંબાવશું.
હા હોય ગઈ તે ના જગાડો એ ના પાડે કે આપણે કઈ નથી જવું.
જાઓ.
મારે જવું તો આગું કેવું પડે તો
આમાં આગળ આમ હું શીખાવ છું.
તીન મિનિટમાં
ઓલું ભાઈ કેરો લીધેલો છે આજ જો.
કેમ ખેતી કરવાની આવે?
તો
કેમ ખેતી કરવાની
હા, બધે બધા મોજ જવાનું છે પપ્પુ. કેટલા જણા જોવે છે? પાંચ જણા, બે જણા,
એક તો મિલો
પાંચ જણા.
હા હા લ્યો ને, તમારો ખૂબ ખૂબ આભાર ગણો.
આગળ પાસ લેવા જ જવું છે અમારે અહીંયા.
મગાવ્યો છે.
મંગાવ્યો, લખાવ્યો છે.
મારો લઈ લેજો તો.
હમ
ભોલા હા જોડે પછી આપણે લાઇટનો એડજસ્ટ કરવાનો છે પાછું.
હા, અરે સન્ની ચાલો.
કે આગળ લેવાની ઓલપા
હા, લેવાની આમ છે પણ મને ખ્યાલ નથી એમ.
બાબા બે દિવસે વોલ્યુમ હાવ ઘટાડી દીધું.
આ તો આમ કરીએ.
એટલે ભોલા સિંગુ થઈ ગયા આમાં હું.
અરે થઈ જ ગયું ને મને.
હાલો ભાઈ ગોબો ઉપર લઈ
હા તો મન નદી ઉપર લઈ મારે.
નો એમને દે નહીં, એ બાકા લઈને આવ્યા તો એને સિંગ ખાઈને જવાના છે.
તો હા તો આપણી રાખજો.
રાજુભાઈ ઘડીક તું ઓલપા લઈ જાય હેઠે, પછી આમ સિંગ ખાઈને વયા જાય.
મારે તો ખાલી બેન રાઈટમાં જવાનું છે. રાઈટમાં જવાનું છે કાલે.
એવું છે.
હા, બે દી જવાનું છે.
તો આ ઓલા બેફે આ ડુંગરમાં ઓલા બધાને બોલાવી લઈ ખાવા.
સમજો, બે દી જવાનું છે.
રાજુભાઈ ઓલા પણ તમારે ઝાપો જોવા જવાનું છે, ખુલ્લો છે કે નહીં એમ?
હા, જોઈએ એવું.
ગાવડા નો આવે.
હા, જોઈએ એવું દેતા હું તો.
હા દેતા હોવાનો જ છે, નકર અહીંયા ડુંગળી સોંપશે ને ત્યાં તમારે સિંગ ખાઈ જાય.
ના ના, હું દેતા હું પછી તમારો રોપ ને પાણી પાઈ દઉં, બરોબર?
હા હા એ એમ પાઈ દે. હાલો રોપે રોપે ન ખૂટવા દઈએ અને પાણી પાઈ દઈએ બધાને, ત્યાં અમે અમારું કામ કરી નાખીએ.
હા, બોલા. બસ.
તો રેડી કરે.
હા એમ.
ઝાપો ખુલ્લો ના કોને ખોલ્યો? ના કોને ખોલ્યો ઝાપો?
હોય નથી ખોઈ ભાઈ.
તો તમે ખુલ્લો મૂકીને આવ્યા
હું તો આમ થયો.
એવું છે તો જોતા આવજો. તમે જાઓ કે નહીં સાપો જોવા?
અમે તો અહીંથી આવ્યો ગાડી લઈને આવ્યો.
એ તો મને ખબર છે.
ને હું બધાને ઊભા રાખેલા આમ જો.
ક્યાં ત્યાં પાસ લેશે ને?
હમણાં આવા દે રાજભાઈ, હમણાં વહી આ બાજુ કા.
એમ તો આવા દે ને, એમ ના પડે કારે ભાઈ.
રાજુભાઈ ક્યાં કોઈ રોકે છે? હે
મેં કીધું અમારે વાડી જવું.
હા
તું આ રાખ્યા ક્યાં?
હા, આજે જ તે એ આમ કેમ પગાડી લે.
હમ હા
મેં વાડી જવી ત્યારે ક્યાં વાડી? હું આ ફોક જગ્યાના ડુંગળી સોંપવાની છે.
હા,
તો બીજો પોલીસ હતો ને ઓમ ઘડ્યો, એ કે એ તો ભાઈ કાયમી કેડો સીતા.
હા
મેં તમે કાલના ઝૂંપડા કર્યા અહીંયા, તમે કાયમી કાલ.
હા અમારે ધરતી છે
રાજુભાઈ.
એ કે જાઓ જાઓ તમે.
છે
માથે ચડી ગયા તો યાર હતો રાજભાઈ, સીધી સીધી દાબી હોત તો માથે.
માથે એવું. અમે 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 ગાડી લઈને ત્યાંથી વટ્યા કે નહીં તો
હજી અહીંયા લાલ હોટલ.
હા હા હા,
ઓલો ખુરશીમાં બે હડપનારો ઊભો છો, એને એમ કે લા ભાઈ અમારે વાડીએ જ જવું કા મિલા.
હા.
હા.
એમ નહીં ગયા. આમ જો જાવું તો મમ્મી આ જઈએ ક્યાં આમથી વહી આવવાય.
ના ભાઈ ના, આપણે ક્યાં જવું છે, નકર તો કે ના પોગી ગયા વાત.
હમ
આપણે કેમ ઓલફરે પોગી નહોતા ગયા?
હું નહોતો.
આપણે પાસની થોડી જરૂર પડે કરસભાઈ.
હમ
એ ભાઈ જોતો હવે.
રાજભાઈ આગળ કાલે મમરા વેરે જઈ નીકળી તું જાય આગળ.
હવે તું છોપા રહી જાય ને અહીંયા.
ના ના, ટેલર છે આ તો.
કેમ
ટેલર.
તમે શું જાઓ છો?
હાલે મામા ફોન.
માવા મેં ખાતો.
હાલે તો હવે.
મારે કઈ કામ નથી. ઘડીક વાર અહીંયા રહ્યો, ફોક ફોલા.
હવે.
શું હાલે?
પાણી પાયું મેં ગયા ગાડી છે અહીંયા.
માં કાંઈ ના બોલવું.
આ આખું પૂરું પૂરું
કેમ
આ બધું અહીં પૂરું થઈ જાય.
હરખી વેળા વેળા મૂકે છે ને પાછો ઊંઘ ભરાઈ ગઈ છે તો.
ગામમાં આવી જાવ જોવા. વેદો જઈને હો વાળા
હમ નહીં,
આમ હરખું હમણાં બધે આવું ને વાત આપણે આપણે ઉનાળામાં ગોત.
શું હાલે રણાભાઈ? હમ
તારી સિવાય સચિન બધું ખોટું અમારે.
સારું સારું.
આ ડુંગળી ઊભી થઈ ગઈ જો.
હા રણા, કેમ કા બોલતો નહીં? આને છે ને પોલિયો થઈ ગયો છે, ડુંગળીને પોલિયો થઈ ગયો છે, પણ આને રાજુભાઈ દવા નાખી દે એટલે રેડી.
હું છું. હમ પોલિયો થઈ ગયો અમને ને.
હા હા, પોલિયો થઈ ગયો. મારે ટિકિટ કરી લખે એમ
એમ તો આવે
એમ તો ઘણું છે એમ નહીં.
એવું છે અહીંયા.
ઓઇલ પર પાર્કિંગમાં બહુ છે તો એક તો રિક્ષા પર રાણા લાગે.
હા, એવું નથી. આ એડજસ્ટ કરતા હોય એમાં લઈ આવે.
હમ હા હા, એ દિવસે એને ઓઇલ પર તો બંધ છે ને પડી, એ બધા ઓલા જાય છે ઈક્કામાં. હવ ક્યાં હું પૂછીને એમ આગળ માથે દાન છે ના જાવ આમ ત્યાં આમ ફરી
એમ કરી નાખી તો કરવા જાય પડી જાવ.
બોલ પેલા હેડમાં મળી
એને ડિસ્પોઝ દે, ડિસ્પોઝ દે દે.
ચાર ડિસ્કો લીધા છે, એક રાણો લઈ ગયો એમ દેખાતા ને એક ભાઈ નાખ્યો.
એ કે ડિસ્કો ખાઈને ડિસ્કો કરવો એ કે.
હા એમ એક ઓલો થાવ ને ત્રણ જાય
હમ ઓલે પાછળ જવા દે, પાછળ જવા દે.
હે રાણા આવો આવો.
એમ ન જાવ, એમ તો ફોન દીધો છે.
શિવરાજ આ છે રોપ, બરોબર? કેમ સોંપવાની હું તમને બતાવું. જો આમ
એમ તો
આ આપણને ફાવે જ છે.
ગાડી લાઈન તો
જો આપણે ડુંગળી સોંપવાનું ચાલુ છે.
આપણે તો ડુંગળી સોંપવાનું રાત નથી, બરોબર? કામ પેલા.
સવાર છ વાગે એટલે ઓફિસે.
હા, જો આમ
આમાં એમ કે આપણે માથે જવું ને,
નહીં, પેલા આપણું કામ ડુંગળી સોંપવાનું.
આમાં એમ કે કે છે એને માથે જવું છે. તો અહીંયા
એ બરોબર સોંપાય ને?
હા હા
ન સોંપાય તો તો કહેજો.
બરાબર સફાઈ છે. હું કર્યું મીરા?
જુઓ તો બરોબર સોંપાય ને? અહીંયા બતાવો તો બરોબર સોંપાય ને? જુઓ, એમાં કાંઈ ન ઘટે પૂરા.
ચોથા નોરતાની ચોથી ડુંગળી.
લાઈવ ચાલુ જ લાગે. હા, તું ક્યાંથી લાવી જો
બરોબર છે.
એટલે વિડીયો નીકળ્યા
કોને?
તે
હાલો એક કેરો પૂરો.
અરે હજી સોંપી દઉં અહીંયા. એ સવાર પાણી પાજે હો અહીંયા.
જો આવા પાછા આવું ન હાલે આમાં, એટલે આ આવા છોડ કાઢ નાખવાના અમારે.
કરવાનું. આપણે પાવા મારવા છે.
આગળ જવાનું છે અમારે માથે
ના પાછા તો અરે ના ઢીલ.
નાથ હિલ્સમાં, એલિઝિયમમાં નવરાત્રી જોવા.
હાલો લેટું ફેરતા આવીએ આપણે. મારે હાલો હાલો
લીટીએ લીધું.
હાલો હાલો.
તો આપણે જવાનું છે લેટું ફેરવવા.
હા,
કા બોલો ભાઈ?
મારે.
હાલો, આપણે જવાનું છે લાઈટો પર.
આપણે જવાનું છે યુદ્ધ લડવા.
યુદ્ધ લડવા નહીં ભાઈ, લાઈટો ફેરવવા.
કોદાળું થોડું રહેતું હોય.
હમ
તો આ મિત્રો છે સિંગ,
આ મિત્રો છે સિંહ આપણે
આ છે સિંગ. ઇલિઝિયમની બરોબર એક્ઝેક્ટ સામે આપણે ડુંગળી સોંપી રહ્યા છીએ. સામે બધા નોરતા રમે અને આપણે બધા અહીંયા ડુંગળી સોંપી છીએ.
ઓલા પણ સોપાય ચાલુ.
સામે જે લાઈટ છે કે ત્યાં પણ ડુંગળી સોંપવાનું ચાલુ છે. તો આપણે હવે લાઈટ ફેરવી નાખી.
અરે ઓરું ઓછું આમથી અંજો અંજવાળું પડે ઓરે
એ બે લીટર કેવડાવે એમ નહીં, બે લીટર કેવડાવે પછી
લાઈટો ખૂતાડવામાં આપણે ખડ્ડા તો કરવા જોઈએ ને મિત્રો.
બે લીટી ને ઓરું અંજવાળું ઓરું પડે ફટ.
વાંધો ન આવે એમ. કઈ લાઈટ લાવવાની છે?
આ બસ લી.
હે અહીંયા જે ઓલા ચાર પાંચ લીટીઓ બાકી છે.
મારે સચિન નહીં આવ્યો.
કાલ કાશીકના કુવાનું હતું એ તો હોય જાત. હું હાલો આટો મારવા દે
નાખી દેવી છે વસાડે.
નાખી જો પડી શકે હું એમ.
લેતે બે.
એ બોલો, લાઈટ પડી લેતા આવ. ઓલી લાઈટ પડી લેતા.